અત્યારે આપણે છીએ ઈડરથી Himmatnagar હાઈવે ઉપર અને અત્યારે આપણે મતલબ જતી પબ્લિક અંબાજી તરફ આપણે જોઈ અંબાજી પદયાત્રીઓ ચાલુ થઈ ગયા છે. ભાદરવી પૂનમ બે હજાર પચીસ આ વખતે આમ પાછું બંધ થઈ ગયો છે. તો ગાઈસ જો અંબાજી પદયાત્રીઓ અત્યારે પછી ચાલુ થઈ ગયા. જો આ રથ ચાલુ થઈ ગયા ગાઈસ જો, અને આપણે સિરીઝ આપવાની જ છે ગાઈસ. તો આજે આપણે આવ્યા છીએ હિંમતનગરની અંદર ઉમિયા માતાજીના મંદિરે અને અહીંયા સરસ મજાનું મંદિર છે અને સાથે એક સાઠ રૂપિયામાં સરસ મજાનું જમવાનું મળે છે. તો એ પ્રસાદી પણ આપણે લેવાના છીએ, સાથે તમને દર્શન પણ કરાવીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજ તો મંદિરેથી બ્લોગ શરૂ કર્યો. વહેલા ના આવ્યા હતા, દૂધ બૂધ ભરાઈ આવ્યા, કોમ બામ પાલી દર્શન કરવા આવ્યા હતા. કીધું અહીંયાથી બ્લોગ શરૂઆત કરીએ, મજા આવશે, કન્ટિન્યુ બન્યા રહેજો. તો બાવજી આવ્યા છે. એક બાવજી એટલે ખાલી મારા ઓલી બાવજી, મંદિરના બાવજી નહીં પાછા. ભાઈને દર્શન કરવા આવ્યા હતા.
મંદિરના દીવા.
બાવજીને અમારા કાકા થઈ પણ દીવા બચ્ચી કરવા આવ્યા હતા. ગાઈસ ગાડી ઉપડી અત્યારે આપણા બિયારણના ફૂલ તોડવા. ગાઈસ ફાઇનલી ગાઈસ અત્યારે વાગી જશે સાડા નવ આસપાસ અને અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ બિયારણનું ફૂલ જોવા. તો તમને બતાવું છું કે આપણે અત્યારમાં મહિનો દોઢ મહિનો આ કામકાજ કરવાનું જ છે. ચાલો તમને બતાવું કે આપણો ફૂલ તોડવાનો સેવો ના તોડવાનો, બિયારણ સેવું હોય ને બધું બતાવું. ચાલો, જેને ના ખબર હોય એના માટે હો, આ જેને ખબર હોય ને તો વાંધો નહીં. જો સવાર સવારમાં અત્યારે આપણે નાસ્તો લાવીએ છીએ. તો ગાઈસ જઈએ પથ્થર ઉપર બેસીને મસ્ત નાસ્તો કરી લઈએ. ફાઇનલ જો આ બધી વડ્યું છે ને જો સુધી છે આપણે ચેક કરવાની છે જો ફૂલ હોય તો ભાઈ આ નહીં ખીલો, તો આ રીતના ચેક કરવાનું. આ ખીલ્યો છે થોડો થોડો, આનું રજ પડે છે એટલે આ ડોકો આપણે ચૂંટી નાખશું. આ રોગી એ રીતના બધા ડોકા ચેક કરી લઉં હું પહેલાં ફટોફટ. તો ગાઈસ જો બધા આપણે ચેક કરી લઈએ પછી આપણે જવાનું છે બીજા ખેતરમાં. અને જો આવું છે ને આપણે આ થોડા દિવસ કરવું પડશે એટલે બધા જે કપાસ હશે એ રોગી નીકળી જશે. ત્યારબાદ આપણે બિયારણ ચાલુ કરશું ને તમને બતાવશું. જો આ રોગી ડોકો સૂંટી નાખશું. એ ગાઈસ એક જો આ ખીલી ગયેલો છે જો, તો આને સૂંટી નાખશું. એટલે કે બિયારણમાં કેવું હોય ગાઈસ, જે રજ ખીલી જાય ને એ સૂંટી નાખવાની. દેશી કપાસમાં તો રજ હોય એનાથી જ કેરી થાય. અને આમાં બીજો નળ આપણા સાઈડમાં નળ છે, એ નળનો ઉપયોગ કરવો પડે. તો ચલો આપણે ચેક કરી લઈએ પહેલાં.
ફાઇનલી જો આપણે બધા કપાસ સૂંટી લીધા. બધા કપાસ છે ને આપણે ભેગા કરી દઈએ, કારણ કે દોરણ નાખી દેવું તો ખાઈ જશે અને ટોટલી આપણે રોગીન થઈ જાય ને સો ટકા, ત્યાર પછી આપણે બિયારણ ચાલુ કરશું ઘર્ષણ. એટલે હાલ તો આપણે ચાલુ નહીં કરી, હાલ તો આપણે રોગીન જ કરીએ છીએ. અને હા, પાછું સુનિલભાઈ ફોન આવ્યો, હિંમતનગર જવાનું છે, કોઈક વિડીયો બનાવો તો જતા આવીએ. તો એ બધા કન્ટિન્યુ રહેજો, આ બ્લોગમાં બતાવશું અને અલગ પાર્ટ પણ થઈ શકે છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી જો બધા કપડા લઈ લીધા. હા, જો અમે જતા રહીએ સીધા ઘેર, કારણ કે જઈને જવાનું છે આપણે હિંમતનગર, તો મોડું થઈ જાય ગાઈસ. તો ગાઈસ, તો મને આ કપાસ ઉપર જે લાલ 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 કલર દેખાય ને બધા હાચા ડોકા, અને આપણું બિયારણ નહીં, જો ચોર ઉગીને ચાલુ છે. જો કપાસ ચેક કરવાનું ચાલુ છે. તો જો ગાઈસ, અત્યારે તૈયાર થઈને અમે હેડે છીએ આપણે હિંમતનગર. તો ગાઈસ, જો નીકળી તો ગયા છીએ, પણ વાતાવરણ વરસાદી માહોલ છે, વરસાદ આવવાનો છૂટો છવાયો વરસાદ ચાલુ છે. થોડું થોડું આમ પલાળી નાખે ગાડીમાં, રોમ બાકી ચાલતા હોય ના પલાળે. તો ગાઈસ, અત્યારે આપણે ઈડર પહોંચી ગયા છીએ અને આપણી સાથે કુંડ છે, તમને બતાવું આગળ. જો પેટ્રોલના ખાવા ભર્યા છીએ અત્યારે. જો ઈડરનો મસ્ત નજારો. તો ગાઈસ, જો સામે અંબાજી પગપાળા ચાલતા લોકો થઈ ગયા છે અત્યારે. વચ્ચે આવું વચ્ચે આવું ને બીજા તો તમને બતાવું. અંબાજી પગપાળા પબ્લિક ચાલુ થઈ ગઈ છે ગાઈસ. ભાદરવીના કેમ્પ ચાલુ થઈ ગયા છે અત્યારે. જો પગપાળા સંઘ ચાલુ થઈ ગયા. તો ગાઈસ, જો અંબાજી પગપાળા જેમ બે. મિત્રો, અત્યારે આપણે છીએ ઈડર થી હિંમતનગર હાઈવે ઉપર અને અત્યારે આપણે આવતી જતી મતલબ કે જતી પબ્લિક અંબાજી તરફ આપણે જોઈ. અંબાજી પદયાત્રીઓ ચાલુ થઈ ગયા છે ભાદરવી પૂનમ બે હજાર પચીસ આ વખતે. એ અત્યારે હાલની તારીખમાં હજી તો થોડી વાર છે, પણ પબ્લિક ચાલુ થઈ જશે ગાઈસ. અત્યારે ચા પીવા બેઠા છીએ, વચ્ચે વરસાદ આવી ગયો એટલે ચા પી લીધી ને અમે પાછા હેડે. ગાઈસ, ચા પીને અમે હેડ્યા છીએ. વરસાદ આવી ગયો થોડો એક વચ્ચે, આમ પાછું બંધ થઈ ગયો છે. તો ગાઈસ, જો અંબાજી પદયાત્રીઓ અત્યારે પછી ચાલુ થઈ ગયા. જો આ રથ ચાલુ થઈ ગયા ગાઈસ, જો. અને આપણે સિરીઝ આપવાની જ છે ગાઈસ. તો આજે આપણે આવ્યા છીએ હિંમતનગરની અંદર ઉમિયા માતાજીના મંદિરે અને અહીંયા સરસ મજાનું મંદિર છે અને સાથે એક સાઠ રૂપિયામાં સરસ મજાનું જમવાનું મળે છે, તો એ પ્રસાદી પણ આપણે લેવાના છીએ, સાથે તમને દર્શન પણ કરાવીએ. તો મિત્રો, જોઈ શકાય સામે રહ્યું મંદિર. ચાલો આપણે દર્શન કરી આવીએ. મિત્રો, આપણું મંદિર આવી ગયા છે ચેડીઓ ચડીને તમને દર્શન કરાવી દઈએ ઉમિયા માતાજીનો. તો સરસ મજાનો દર્શન કરી લો મિત્રો. તો ભગવાન રામનો દર્શન કરાવું તમને.
તો સરસ મજાનું દર્શન કરી લીધો અને થોડી વાર કીધું મંદિર છે એટલે દસ મિનિટ બેસીએ માતાજીના સાનિધ્યમાં, પછી અહીંયાથી નીકળીએ.
હા, દીપ પેલા ફોન કરી એટલે બસ. જય મા ઉમિયામાં.
તો અત્યારે ગાઈઝ આપણે આવ્યા છીએ જમવા માટે. અહીંયાથી મિત્રો તમારો ટોકન લેવી પડશે અને અહીંયા કાઉન્ટર છે એ પણ તમને બતાવું. તો જો અહીંયા છે ચોળીની સબ્જી, પછી બટાકા અને ગિલોડીની સબ્જી, આ બાજુ આ દાળ છે મિત્રો, અહીંયા ચોળીની સબ્જી છે, ભાત છે, રોટલી છે, ડુંગળી છે. તો તમે સરસ મજાનું અહીંયા જમી શકો. તો જોઈ શકો છો મિત્રો, આપણે જમવા આવી ગયા છીએ. રોટલી, બે શાક, દાળ, ભાત અને ડુંગળી છે. અહીંયા મિત્રો છાશ પણ છે, જેના અલગથી દસ રૂપિયા થશે. સરસ મજાનું જમી લીધું છે અને હવે દર્શન કરી નીકળી જઈએ.
પેટ ભરાઈ ગયું છે ભાઈ.
આપણે જવાનું થશે. સરસ મજાનું જમીન અહીંયાથી હવે નીકળી જાય છે આપણે. અને આપણે એક જગ્યાએ હજી જવાનું છે. જવાનો મેળ આવે તો તમને કહું ને, વરસાદ ધીમરો ધીમો ધીમો મધરો મધરો ચાલુ થઈ ગયો છે અત્યારે. ફાઇનલી જો અત્યારે આપણે આવી ગયા છીએ હિંમતનગરમાં મહેતાપુરા બાજુ અને અત્યારે સુનિલભાઈ કોઈક એડ શૂટ કરવાની છે તો જઈએ છીએ, જોઈએ છે આમ શેવી એડ શૂટ કરે છે. આપણે નવું નવું શીખીએ, આપણે કોમમાં આવશે, કોઈક દિવસ કરવાની થશે આગળ એટલે. બરોબર ને સુનિલભાઈ?
બરોબર.
આપણે જે કરવું હતું કામકાજ બધું પટાઈ દીધું સુનિલભાઈનું. હા, જે પ્રમોશન દુકાને જતા એ અને હવે નીકળ્યા છીએ ઘેર. અને વરસાદની વાત કરું વાતાવરણની તો સવારનો સોટા નાખે છે ગાય વરસાદ તો આમ તો એ નહીં અને મતલબ હવાયા કઈ નાખે. આપણે સીધા જતા રહીએ અમે સીધા ઘેર, બસ મળીએ. જો અહીંયા રોડ પલળેલો છે અને થોડી વાર પહેલા છે ને કોરો રોડ આવ્યો, તો આ રીતના છૂટો સવાય છૂટો સવાય સોટા છે ગાય. આ બાજુ અંધારે હોય એવું લાગે. તો અહીંયા છે ને વરસાદ ચાલુ થઈ જશે કે આપણે અહીંયા હોટલ ઊભા થઈ ગયા ને જો પાણી પડે જો ખાલી તમે
મિત્રો, હિંમતનગર થી વરસાદ ચાલુ થયો તો ઈડરમાં તો નહીં આજે ભરત.
જ્યાં પલળી જાવ ગાઈસ. જો ચશ્મા પહેરી દીધા આ બાલ ને હોય તો બિલકુલ વરસાદ નહીં. આ સબ પલળી ગયા, પેન્ટ ને બેન્ટ બધું પલળી ગયું. અને તમારે સુનિલભાઈ બતાવજો
અરે મેં એપલ થઈ ગયો.
શા પલળી ગયા ગાઈસ. એ બોલો વય આવીને બુશેટ ને સોયો
તારે મેરા આવ્યો.
અને વયા આજે હોય બિલકુલ વરસાદ નહીં ડરમાં આમ જતા રહીએ સીધા ઘેર. ઘેર આવી ગયા છીએ, વાગી ગયા છે અત્યારે સાત ને થોડું આડાવડી વરસાદને હેરાન કર્યા ને એવું કર્યું એટલે થોડું મોડું થઈ ગયું છે. બાકી ટાઈમ જો તમે કમ્પ્લીટલી સાત વાગવામાં પાંચ મિનિટની વાર છે અને ઘેર આવી ગયા છીએ. I hope તમને બ્લોગ પસંદ આવે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.